ખોટું હું કેમ બોલવું જોઈએ? આપને એમ લાગે કોઈ નથી જાણતું, કોઈ નથી ખબર, પણ ઉપરવાળો તો જોવે જ છે, એને બધી ખબર છે કે કોણ શું કરે છે એમ.
Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલે, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગી ગયા છે અત્યારમાં 7 અને બસ અહીંયા વરસાદ કે હું ઝરમર ઝરમર ચાલુ થઈ જાઉં અત્યારમાં, તો પછી બપોર પછી મારે થોડોક પોરો રહે એવું ને?
નહીં, હવે 2-3 દિવસની આગાહી છે એટલે બપોર વચ્ચે પણ ચાલુ રહેશે, બપોર પછી પણ ચાલુ રહેશે અને સવારમાં પણ ચાલુ રહેશે.
તો
થોડો વરસાદ આવશે ગમે તેની ટાઈમ આવ્યો, ટાઈમે તો આવે ને, ટાઈમથી વહેલો આવે તો આપણે કહી શકીએ.
ઓકે, વેરી ગુડ મોર્નિંગ. હા, અને જો અહીંયા અમારે, હા, હું થયું હું થયું હું થયું હું થયું હું થયું, ઓલો લો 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 લો, હું થયું
ભાઈ છે.
હું થયું? અત્યારે થોડોક બ્રેક આવી ગયો હતો, કારણ કે બેનબાને રમતા રમતા ક્યાંક વાગી ગયું હતું, એમાં એમનું રોવાનું ચાલુ થઈ ગયું હતું, તો બેનબાને છાના રાખવા જવા પડ્યા.
યસ, ક્યાંક થઈ ગયું એટલે વાયલું તો બીજું કઈ નહીં, પણ ડમરું હાથમાં હતું ને એટલે ડમરુની દોરીમાં ક્યાંક આંગળી ફસાઈ ગઈ હતી,
હે હમ હમ અને નિકાળી ન આવી ગઈ હોય.
એટલે બીજું કઈ ન હોય ને આપણે ક્યાં ત્યાં નીકળી ગઈ હતી, એટલે એમ કઈ હતું નહીં,
બાકી આમ તો ક્યાં પૈડી બૈડી તો નહોતી, લેટી તો નહોતી ગઈ ક્યાંય.
લઈ લીધું હતી. હવે તો કંટ્રોલ કરતા શીખશે ને, તો જોત જોતામાં વરસ દીની થઈ જશે હવે.
હમ હમ
એક મહિનો રહ્યો હવે, હે તો 16-17 તારીખ તો થઈ ગઈ આજે, અને 24 એક મહિનાની, 11 મહિનાની, એક મહિનાની શું, અને પછી એક મહિનો, તો આવું છે.
હમ હે હમ અને 11 મહિના.
વધતા વાર ન લાગે, કઈ કે દીકરીઓને વધતા વાર ન લાગે. હવે સાચે જ અત્યારે અમે જોઈએ લીધું કે ભાઈ દીકરીઓને વધતા વાર ન લાગે.
અને બાકી વરસાદ પાણી તમારા લોકોના ગામમાં કેવા છે તમે કમેન્ટ્સ કરજો. ઘણા ખરા લોકોને તો વાવણી થઈ ગઈ છે અને ઘણા ખરા લોકોને હજુ બાકી છે. તો બસ જે લોકોને બાકી છે એ લોકો કમેન્ટ્સ કરજો અને સાથે સાથે જે લોકોને વાવણી થઈ ગઈ છે એ લોકો કમેન્ટ્સ કરજો. કેમ બોલી?
હા, અત્યારે અત્યારમાં ફાટી ગયું.
શું થયું? ફાટી ગયું. સવાર સવારમાં દૂધ બગડી ગયું છે, તો હવે લેવા જવું પડશે કે?
જોઈએ રસ્તો, હજી તો પવાનું ભર્યું છે કે
ઓકે, એમાંથી જ ભર્યું હતું?
નહીં, આ નાનામાંથી
ઓકે, સારું, હાલો તો બેનબા પાસે જઈએ આપણે થોડીક વાર અને એમની સાથે પણ મુલાકાત કરાવી દઈએ તમને લોકોને, કારણ કે તમારામાંથી ઘણા બધા લોકો ઇન્સ્ટાગ્રામમાં બધી ડીએમ કરીને કહે છે કે ભાઈ સિયાબેનનો સ્પેશિયલ તમે એક વિડીયો બનાવો કે આખો દિવસ સિયાબેન શું કરે છે. જોઈએ છે હવે એ તો ક્યારે પોસિબલ બને છે. બાકી અત્યારે તો અમારે બેન બા રમે છે. હવે સિયા, એ સિયા, ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. એ આમાં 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 જો આમાં કઈ ગયું એ એમાં અહીંયા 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 નાખવાનું છે, આમાં નાખી દો, એમાં એમને જો આમ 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 એ ગુડ ગર્લ. વરસાદ પડ્યો પણ બફારાના પ્રમાણમાં હજી કંઈ પણ ઘટાડો થયો નથી, કારણ કે બફારો હજુ એવો ને એવો છે. અને બાકી આપણે જે ફરવા ગયા હતા તો હવે એમનો સામાન અહીંયા સાંજે આવીને અસ્ત વ્યસ્ત એમને અસ્તવ્યસ્ત મૂકી દીધો, તો હવે અત્યારે હવે ગોઠવવાનો છે. અને આ જે સાડી તમને અહીંયા દેખાય છે એ અંબાજી મંદિરેથી પ્રજ્ઞા અને સિયાને પ્રસાદીમાં આપવામાં આવેલી છે. જ્યારે ત્યાં દર્શન કરવા ગયા ને તો ત્યાંના પૂજારી તરફથી એ બંને લોકોને પ્રસાદી તરીકે સાડી આપવામાં આવી. કેમ વાલી?
યસ, પ્રસાદી તરીકે સાડી પણ મળી અને સિયા બેબીને સ્પેશિયલી અંદર માતાજીના જે ગર્ભગૃહ કહે ને આપણે ચરણ સ્પર્શ કરવાનો મોકો મળ્યો.
એ હું એટલું બધું ખેંચે છે?
ચીપટામાં મોજા નાખ્યા છે ને ઓલી રીતના લઈ નથી નીકળતા એટલે ખેંચતી હતી.
બોલ.
તો બસ હવે આવું બધું ઠેકાણ થાય. અને સિયાને તેડીને ત્યારે ક્લિપ શૂટ જ કરી દીધી, પણ આ બેનને અચાનકથી કોઈ અજાણ્યું તેડે ને એટલે રડે, તો બસ રડવા લાગી ને એમાં આગળ કઈ શેર નથી, કેમ કે કેમેરો ઉઠાવવો અને કરવું બંને એક હાથે જ કરવાનું હતું, એકલા હાથે તો પોસિબલ ન બન્યું. તો માતાજીના તમને વ્યવસ્થિત દર્શન પણ ન થઈ શકે, કેમ કે હજી તમે ચાલુ કરી 5 સેકન્ડ પૂરતી જ ખાલી ક્લિપ હશે ને ગઈકાલના વિડીયોમાં તમે જોઈ પણ લીધી હશે, હે ને સિયા?
હા, ગઈકાલ ને 2 દિવસ પહેલાના.
2 દિવસ પહેલાના, સોરી. તો બસ આવું બધું હાલે છે અત્યારે, તૈયારીઓ થઈ છે, હરખું કરી દઈએ, બેગ ખાલી કરીને બેગ મૂકી દેવાની છે, પાછું તો ક્યાંય જવાનું નથી લોંગ ડ્રાઈવમાં.
હું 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 કે છે?
અને સ્પેશિયલી સિયા રહી એ અમારા માટે સારી વાત હતી. મને એમ હતું કે નહીં તો લાંબુ ટ્રાવેલિંગ થઈ જશે ને તો કદાચ એ નહીં રહે, પણ વાંધો ન આવ્યો અમારા સિયાબેનને. અને વાંધો હું કામ ન આવ્યો, કેમ કે પાછળની સાઈડમાં બેડ હતો ને એટલા માટે.
હા હા, પણ અત્યારે વાંધો આવે છે હવે બેન બાને.
ચલો વાગ્યા છે 9:30 અને આપણે 8:30 વાગ્યાના બધું કામ કરીને ફ્રી થઈ ગયા ને પછી સિયાબેનને સુવડાવી હતી મેં, અને ત્યાં સુધીમાં મેઘરાજાએ પધરામણી કરી દીધી છે. હમણાં તમારા લોકો જોડે શેર કરું કે અમારે આજે વરસાદ આવે છે, સવારથી જ બંધારણ થઈ ગયું છે વરસાદનું, કેમ કે ઉકળાટ ને બફારો જે નથી જતો એટલે ઠંડુ થતા વાર લાગશે. પણ જો આકાશમાં મસ્ત આવી રીતનું કંઈક વાતાવરણ છે, બ્લર થઈ ગયું, ખુલ્લું થઈ ગયું, યસ. તો બસ આવી રીતનું છે ને ચાલુ થઈ ગયા છે ધીમા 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 દંદુડિયા બધા વરસાદના. અત્યારે ધીમી ધારે છે ને પવન નથી, એ પ્લસ પોઈન્ટ છે, કેમ કે પવન ને બધું હોય ને તો બીક લાગે ને બેન બા સુતા છે ને આપણું કામ જેમ આપણે ફરવા ગયા હોય તો ટૂર પૂરી થાય પછી કામ ખૂટે નહીં. જો અહીંયા કપડાં રાખ્યા છે એટલા, આ બે પર્સની છે, આ બે સાડી છે. પર્સ આપણે લીધા છે સ્પેશિયલી મારા મમ્મી માટે, કેમ કે એ લોકો સત્સંગમાં ને એમાં જતા હોય ને તો મેં કીધું લાવ લેતી જાઉં. ગઈ ને મને તો નાનું એવું થેલી ટાઈપનું પર્સ તો એને ન કહી શકીએ આપણે લોકો, પર્સ કે બાકી ગામડાના લોકો માટે થેલી જ હોય. તો બસ એ બે લીધા છે, ક્યાંક જવું આવવું હોય એને સત્સંગમાં કે એમાં તો લઈ જવા માટે. અને કપડાનું મશીન એક થઈ ગયું છે આપણું, અને ગઈકાલે તો મેં હાથે ધોઈ જ નહીં થતા એટલે કંઈ પ્રશ્ન નહોતો મારા માટે મોટો, કેમ કે ગઈકાલના કપડાં ઝાઝા હતા ને એ નીકળી ગયા હતા. અહીંયાથી જે કાઢીને ગયા હોય એ હતા ને રિટર્ન જે પહેર્યા હતા ને ત્યાં બસ એટલા હતા કપડાં. તો બહાર તો સુકાશે નહીં, તો આપણે ફરજિયાત મશીન કરી અને રોજ મશીન તો થતું જ હોય, મશીન કરીને શું પણ કપડાનું જે સ્ટેન્ડ છે ને એમાં જ આપણે સુકવવાના રહેશે, પણ એકાશે નીકળશે નહીં, સોરી. ચલો હવે હું છે ને વિડીયો અહીંયા સ્ટોપ કરી થોડીક વાર મારું ફટાફટ પહેલાં જે કામ છે ને એ નિપટાવી લો, કેમ કે કામનો હજી ઢગલો છે, આ બધું ઠેકાણે કરવાનું બાકી છે, કપડાં ઠેકાણે કરવાનું બાકી છે, પ્રેસના કપડાં પ્રેસમાં આપવા જવાના બાકી છે. કાલે ધવલ ગયા હતા તો લઈને તો આવી ગયા હતા, પણ સુકાણા નહોતા તો આપવા જવા પોસિબલ નહોતા. તો બસ આવું બધું અત્યારે જે હાલે છે. અને કામ કહીએ ને કે બે દી છોડીને ગયા હોય ને ઘર, પછી આવો ને તો તમારું કામ કોઈ દિવસ પૂરું થાય જ નહીં, ખૂટે જ નહીં, કામ ખૂટે જ નહીં. હજી કચરા પોતા કરવા તો માસી આવે, નહીં તો મારું શું છે એ ધ્યાન ન પડે. અને જોવાનું એ છે કે સિયાને હમણાં કન્ટિન્યુઅલી બહાર ઘુમાવી છે અને રખડાવી છે, તો હવે જોઈએ કે ઘરે શું કરે છે એમ. પણ લગભગ વાંધો નહીં આવે, પછી તો જોઈએ જે થાય એ. અને આ વખતે ક્યાંય જવાનું નથી, અને આવતા સન્ડેમાં મે બી શૂટ કરવા માટે જવાનું થશે, પણ જોઈએ ક્યાં શૂટ કરવા જવાનું છે, શું છે એ બધું આગળ આગળ શેર કરીશું. અત્યારે કંઈ નહીં કરીએ. દૂધ મારું ગરમ થઈ ગયું છે ને મે બી ઠંડુ બી થઈ ગયું હશે, નહીં સહેજ ગરમ છે હજી. તો બસ એ છોડી દઉં હું ફ્રીજમાં, અને બાકી વાત પછી મળીએ આપણે હમણાં આગળ થોડી વાર પછી. વાગી ગયા છે 2 અને અત્યારે ધોધમાર ચાલુ થઈ ગયો. અત્યારે તો નથી ગયો, પણ 1:15 થયો ને ત્યારનો વરસાદ ચાલુ થઈ ગયો હતો, અને અત્યારે ફૂલે ફૂલ એમણે ચાલુ જ છે. જો મસ્ત મજાનો વરસાદ પડે છે. આ બાજુ પણ તમે જોઈ, અહીંયાથી આ ભૂંગળા છે એટલા હામટા મૂકેલા છે ને એટલે નથી દેખાતું, બાકી રોડ ઉપર પાણી જો જાય છે દાડ દાડ. અને અત્યારે કહીએ ને કે એકરા થઈને વરસે છે મારો બાપલિયો, તો ભલે વરસે. તો અત્યારે મેં કીધું બેન બાને સુવડાવ્યા છે ને, તો બેન સૂતા છે, અને આપણે કપડામાં અહીંયા એક ખાલી વાયર તો ટુવાલ જ મેં રાખ્યો તો બાકી કંઈ નહોતું. વરસાદ એમ પડે છે, બાકી અવાજ ઉપરથી ખબર પડતો હશે કે કેટલો આવે છે. બાકી ક્લિયરિટીમાં તો ક્યારેક ક્યારેક પ્રોબ્લેમ થઈ જાય, ક્યારેક ક્યારેક નથી થતો, એવું બધું છે. આ બાજુ જે આપણે દેખાય ગિરનાર ઓલવેઝ, એ આજે કંઈ દેખાતું નથી, કેમ કે વરસાદ છે ને ફૂલ એટલા માટે. અને ગાજે પણ છે. ચલો સિયા એકલી છે રૂમમાં, હું રૂમમાં જતી રહું. એ તો સૂતી છે, પણ નક્કી ન હોય ક્યારે જાગી જાય એમ. બપોરે જો જમવામાં મસ્ત મજાની ભાખરીને મને રાખ્યું હતું ને જમી લીધું હતું. અને કેરી રાખી છે 4 બાર, કેમ કે હવે થોડીક એટલી જ કેરી છે, કેરી નથી, પૂરી થઈ ગઈ છે આપણી. તો પછી હવે પાછી કચ્છી કેસર લાવવાનો વિચાર છે, પણ જોઈએ આજે સબ્જીને કહીએ કે અહીંથી મેળ કરે તો. અત્યારે તો હજી ઓફિસ ગયા છે, આવે પછી મળીએ. અને બાકી આજની તારીખે એટલે કે સોમવાર છે ને આજે તારીખ છે 16, તો આજની તારીખે કોને કોને વરસાદ હતો એ ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો. શું ખાય છે?
શું ખાય છે મમ્મા? કાકડી ખાય છે? એને મારી જેમ કાકડીની હવાઈ કરું છું, કેમ કે ધવલને કાકડીનો ભાવે, ધવલને ચીબડું ભાવે અને એ કાકડી ખાય નહીં. અને આપણે ગયા હતા અત્યારે માર્કેટે શાકભાજી લેવા માટે, કેમ કે લાસ્ટ ઘણા દિવસથી આપણે ઘરે નહોતા ને, તો કાંઈ શાકભાજીમાં આપણી આગળ કંઈ હતું જ નહીં, ના મરચું ના ટમેટું, આ કંઈ પણ વસ્તુ નહીં, ખાલી આદુ હતું. કેમ કે આદુવાળી ચા જોઈએ ને એટલે અડધો કિલો એકારે જ લીધેલું હોય, એટલા માટે અત્યારે બધું શાકભાજી છૂટું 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 લાવ્યા છીએ. દૂધી લીધી છે, અમે મમ્મી દીકરી ખાઈશું, શિયાને ખવડાવવાની ટ્રાય કરીશ એટલે. અને ટામેટા છે, આ લાલ મરચા દેખાતા લાલ મરચા લીધા, ત્યારે મન થઈ ગયું. તો લીલા મરચા છે, ભીંડી છે, પરવળ છે અને ગવા છે. શાક તો ત્રણ જ છે આ, અને આ શાક તો અમારું મા દીકરીનું ઓપ્શનલ હોય. અને એમાં છે ધાણા, મેથી અને લીમડો. આ ધાણા 10 રૂપિયાની છે અને આગળ બતાવું ને એ. અને આ છે મેથી. મેથી મેથી કેટલાની હશે તમે કહી દો. 60 રૂપિયાની મેથી છે આટલી. અને આજે એવું કીધું એને કે મેથી સસ્તી હતી, કાલે ભજીયા કરીને બધા ખાઈ લીધા એટલે કે આજ કોઈ નહીં ખાય. આજ બધા આગળ મેથી છે ને કાલે કોઈ આગળ મેથી નહોતી ને મેથી 1000 રૂપિયાની કિલો કાલે વેચાણી. તો એટલા ભાવ આસમાને ચડી ગયા હતા, કેમ કે કાલે શરૂઆતનો જ વરસાદ હતો ને એટલા માટે. તો બસ ધાણા મેથી ને થોડોક એટલો લાવ્યા છે ફુદીનો. તો જો એ જ જબલું ગયું મારું, ગયું ગયું. જો હવે આ ધાણા 10 રૂપિયાની, આ વાળી ધાણા 10ની અને આ ધાણા 40ની, આટલો ફરક છે. આ બધી થઈને 50 રૂપિયાની ધાણા છે. તો બસ આવું બધું લાવ્યા છે, ધાણા મેથી ને એવું બધું. કેપ્સિકમ તો આપણે આગળ પડ્યું હતું. હવે ફટાફટ આપણે સુધારવાનું, વીટવાનું, સમારવાનું કામ પતાવી લઈએ, પછી મળીએ. શું થાય છે બેન તમને? શું તકલીફ થાય છે? અને બનાવવાનું છે, ઠંડુ વાતાવરણ છે. સવારનો કન્ટિન્યુ વરસાદ હતો, બપોરે તમને બતાવ્યો તો અત્યારે પણ એમ જ ચાલુ હતો. હું કપડાં બદલીને જ તે માટે ગઈ હતી, કેમ કે નથી ફૂલ આવતો. બપોર વચ્ચે ફૂલ આવી ગયો, પછી ધીમો પડી ગયો, પણ સાવ તો રહ્યો જ નથી. એટલે ધીમો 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 હમણાં ચાલુ જ છે કન્ટિન્યુ. તો ક્યારે રે એ ખબર નથી, પણ મસ્ત મજાની એક રેસીપી આપણે બનાવવાની છે. તો એમના માટે આપણે બધો સામાન લેવાનો હતો અને શાકભાજી લેવાનો હતો. કીધું ચલો ચાલુ વરસાદ જ આપણે જઈ આવીએ.
એ આવ્યો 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 મારો દીકરો આવ્યો. હા આવી ગયો, મામા પાસે જવું છે. લે ઓહો, બધું નડતું જાય છે અમારે બેન બાને. કઈ નહીં, આપણે ઘરે પૂગી આવ્યા છીએ અને વાગી ગયા છે ઓલરેડી 7, 7 નહીં પણ 7:15 નો સમય થયો છે. અને આજે વરસાદે ભૂકા બોલાવ્યા, તો ભૂકા બોલાવ્યા હોય અને ચણાના લોટને પીતાંબરી સ્નાન ના કરાવીએ તો તો નક્કા મૂસ કહેવાય ને, કેમ બોલી?
એકદમ સાચું કીધું. શું દીકરા?
તો બસ મોજે મોજ ને રોજે રોજ. અહીંયા છે આપણી લીલી મકાઈ, આ છે ડુંગળી, કેપ્સિકમ અને દાણા ભાજી. લીલી મકાઈના ભજીયા બનવાના છે અને બહાર વાતાવરણ પણ હજી એવું ને એવું છે.
યસ, લીલી મકાઈ
શું કે
જોરદાર જમાવટ વાળું. અને કાલે મેથીના ભજીયા નો બનાવવાના એ સારું કર્યું.
કેમ?
કાલે મેથીના ભાવ સાંભળ્યા હતા 1000 રૂપિયાની કિલો
કેટલા? કોણે કીધું?
મેથી. હું માર્કેટે ગઈ હતી ને જ.
એટલે 1000 રૂપિયાની કિલો એમ?
હા, 1000ની કિલો હતી.
એ એના ઘરના ભાવ બધા.
આથી ઘરના જ ને, કોઈ આગળ નથી. કાલે આખી માર્કેટમાં એક જ આગળ મેથી હતી અને લાગત બધે પાસે મેથી છે, પણ કોઈ મેથી નથી લેતું. અને આજે ભાવ ઓછા નથી, 100 રૂપિયાની 100 ગ્રામ.
નો કેટલા?
હા, 100 રૂપિયાની 250, 100 ગ્રામ નહીં.
તોય હજાર નહીં. એ બધા શું કહેવાય, તકનો લાભ ઉઠાવવા વાળા. હું
તો તકનો લાભ જ ને, એ જ ને, બીજું તો શું.
બાકી આટલો બધો ભાવ કે ખેડૂત ને નથી મળતો.
ખેડૂતને તો ન જ મળે, વચેટિયા માલને મળે બધાને.
હા.
કેમ કે અત્યારે જો એ ન લે તો અત્યારે ખબર જ છે કે આ વરસાદ ને એવું થયું છે, એટલે બધાને જોતું જ હોય ને બધાને ખાવું જ હોય, મજા જ આવે બધાને. એટલે
અને બાકી આની અંદર હવે શું તે એડ કર્યું એ કહી દે ને. આ ચટણી લીલી લીલી.
આદુ મરચાની પેસ્ટ.
ઓકે.
હા,
અને ચટણી શેની છે
કઈ એની હારે કાલની ચટણી છે એ જ છે.
આની હાર?
ચટણી ન હોય એની હારે, આની હારે છે ને ખાલી પેલું જ હોય, સોસ જ.
શું નહીં, સોસ આપણે નહીં ખાઈએ.
એટલે સોસમાં તમે નહીં ખાવ તો કાલની ચટણી પડી છે, તમે ખાઈ લેજો. આ છે મકાઈ, બે દાણા વધી ગયા હતા એ, કાંદા અને મકાઈ પણ ક્યાંય નથી મળી.
ઓકે.
મકાઈ મને મળી છે ફ્રોઝન કરેલી, એ પણ આપણે જ્યાંથી શાકભાજી લે છે ને પાર્થભાઈ આગળ, એમની આગળથી મળી ફ્રોઝન મકાઈ.
ઓકે. હા.
પેલી મકાઈ તો હતી જ નહીં ક્યાંય.
ઓકે. એ ફ્રોઝન કરેલા વટાણા રાખે છે.
હા, ફ્રોઝન દાણા આપ્યા મને કીધું ને આવી રીતના એ કે વટાણા પણ મળશે કદાચ.
હમ
મેં કીધું વટાણા એ નથી ભાવતા
હમ
ફ્રોઝન વાળા. કોથળી જ છે, બેગ જ એને એવી રીતે, પણ એમાં નામ જ લખેલું છે ફ્રોઝન.
હમ હમ અને અહીંયા અમારે આવી ગયા બેનબાને ઉપર આવવું છે પ્લેટફોર્મ ઉપર.
મમ્મમ છે, મમ્મમ એમ.
મમ મમ મમ્મી મમ બનાવે છે. હા, ટાઢોળું થયું ને તો મમ ખાવું પડે ને ગલમ ગલમ.
પાપાને મમ ખાવું હોય ને તો પછી પાપા હાટું બનાવવું પડે.
હા
સિયાને ખાવા માટે બનાવ્યું, પણ સિયા ખાય તો જોવો જી.
હા.
બાજરાનો શીરો બનાવ્યો છે આજે, બાજરાનો રોટ
શેનો? બાજરાનો. ઓકે.
સૂંઠ નાખી. શરદી થઈ હતી ને
અને ઓલી રેલ બહુ આવેલી હો ભાઈ આપડી સિંગદાળિયા રેવડિયા.
સિંગદાળિયા. મેં કઈ કીધું કે આવા ધંધામાં ચાલો એમ છો.
હા હા
અમે તો બસ કોમેડી કરાવીએ, તમારે જે વિચાર હોય જે ગમે એ કરવાની છૂટ છે, હેના સાહેબજી?
હા, બરોબર છે.
તમને લોકોને ક્યાંકથી કોમેડી મનોરંજન મળી રહે એ અમારો પોઈન્ટ હોય અને
હમ જે હોય પોઈન્ટ નહીં.
જે ધ્યેય હોય, પોઈન્ટ નહીં, સોરી.
ચલો બેનબા, આપણે આવી જાઓ, ગાડી કો ઘુમા દો, આ જાઓ, ઇધર આ જાઓ, આવી જાઓ. હાલો હાલો હાલો, આવો આવો. અને મમ્મી અહીંયા મૂક્યું ને એના ઉપર ધ્યાન હે, પણ ખાઈને તો અમારા બેન બા <laughs> ઊંધા.
ચલો, આપણે ભજીયા બનાવતા હતા ને એક મોટો કામ કાંડ થઈ ગયું એવું કઈ નતો હાલે. કેમ કે મેં મને એમ કે ફોન હાથમાં લીધો ને મેં વિડીયો શૂટ ચાલુ કરી દીધું છે, ફ્લેશ ચાલુ હતી ને તો એટલા ભજીયા બની ગયા છે. મીન્સ કે બે ઘણા બની ગયા છે ને એક ઘણો અહીંયા છે. તો મને એમ કે ચાલુ કરી દીધો છે વિડીયો અને શૂટ થાય છે અને કેમેરો બંધ હતો, તો આવું કંઈક હતું. તો બસ જો અત્યારે આપણા ભજીયા બને છે, એક ઘાણું રહ્યો છે બાકી મકાઈના ભજીયાનો, કેમ કે સવારનો અવિરત વરસાદ ચાલુ હતો ને એટલે વરસાદની મજામાં તો મકાઈના ભજીયા સિવાય બીજી મજા છે નહીં આવે. કા મકાઈને કા મેગીના, બેમાંથી એકના. અને આટલી ચટણી હતી, એટલે સબ્જી પૂરતી ચટણી હતી ને તો આપણે એક ઘણો એમણમ જ ખાઈ લીધો. કીધું ચટણી વગર એકને તો ખાવાનું જ છે અને સબ્જીને ચટણી જોઈએ તો આપણે ચટણી વગર પણ ચાલે. ભજીયા મળી ગયા એ બી ઘણું છે. તો બસ 3 ઘણા થયા છે. અને મેં પેકેટ લીધું ને મકાઈનું, એ 1 kg મકાઈનું પેકેટ હતું સ્ટોરેજ વાળું. તો બસ આમાંથી અડધા કિલો જેટલી મકાઈ આપણે પીસી છે અને અડધી મેં રાખી દીધી છે. હું બતાવી દઉં તમને. જો અહીંયા પર રાખી છે, અડધો મકાઈનો રાખ્યું છે. અને આ છે આપણી ચોકલેટ, અને આ છે આપણે કેરીના કટકા જે ભરી લીધા હતા ને, આ છે લીંબુનો રસ સ્ટોર કરેલો. આમાં શિખંજાના ચીજ છે, એ તો તમે બધા ઓળખતા જ હોય. અને આ છે આપણા મકાઈના ભજીયા, લીલી મકાઈના ભજીયા. એને શિયાને શું ખવાલે છે ને પાપા શીરો અને એક ગુડગુડિયો ગુડગુડિયો ગુડગુડિયો.
પણ ખાતી જ આટલું કઈનું હાથમાં પકડીને બેઠો છું.
ઈ વાત છે ને, શીરો હજી હમણાં છે, કેમ કે એને ખાવું ન હોય. જોઈએ ક્યારે શીખે, હમણાં નહીં શીખે તો વરસ દીની થશે ત્યાં શીખી જશે. બીજું શું હોય, ધીમે ધીમે છોકરા ખાય. એની મમ્મી ખાવાની ચોર હતી તો પછી છોકરા એટલા થવાના જ છે ચોર, આપણે ખબર જ છે. કેમ કે મને મારા પપ્પાએ ચાકલી કરી હતી અને મને પણ બોર્નવિટા જ પીવડાવી છે. તો આપણે સિયાને બોર્નવિટાને એવું તો નથી આપતા, કેમ કે મારે સિયા દૂધ નથી પીતી, સિયાની મમ્મી છાશ પીવે ને એટલે મારી મમ્મી છાશ નથી પીતી, તો હું ક્યાંથી છાશ પીતા શીખી મને ખબર નહીં. એ મારો પ્રશ્ન મોટો છે, મને યાદ આવી ગયો. મારા પપ્પાને પૂછવું જોશે કે પપ્પા, મમ્મી તો છાશ નથી પીતી તો મને કેમ છાશની ટેવ પડી ગઈ આટલી બધી છાશ પીવાની? અને એ પણ સ્પેશિયલી અહીંયા આવ્યા પછી, ત્યાં હતી ત્યાં સુધી તો મારા ચા દૂધ એને સાબજીને પણ નવાઈ લાગી હતી જ્યારે મેં કીધું ને કે હું ચા દૂધ પીવું છું તો લાગ્યું હતું ને નવું કે આવડી મોટી છોકરી ચા દૂધ પીવે.
ચા તો પીવે છે, આવડી હજી પીવે છે.
હમણાં હા દૂધનો સ્ટોર છે એટલે હમણાં રોજે ચા દૂધ પીવું છું. ખોટું કેમ બોલવું, પીને ખોટું બોલવું એના કરતા કહી દઉં સારું.
ન પીને ખોટું પડવું સારું.
ન પીને ખોટું બોલવું નહીં, ખોટું હું કેમ બોલવું જોઈએ? આપને એમ લાગે કોઈ નથી જાણતું, કોઈ નથી ખબર, પણ ઉપરવાળો તો જોવે જ છે, એને બધી ખબર છે કે કોણ શું કરે છે એમ. તો એ કરતા સાચું રહેવું સારું.
મસ્ત.
ચલો અહીંયા ડીશ પણ લાગી ગઈ છે અને સાબજી જમવા પણ બેસી ગયા છે. અને આજ કેમ ખાંભી ખોડીને ખાવ છો વાલા? હા, પગ દુખે છે.
પગ દુખે છે.
ઓકે, કેવા ભાઈના ભજીયા?
મસ્ત મસ્ત.
મસ્ત મસ્ત. આવો સાચું સાચું ભાઈઓ ને મકાઈના ભજીયા. એમ તો આની પેલા કઈ અત્યારે ભાઈવા હતા અને અત્યારે ખાઈ ગયા હતા. અત્યારે આપણે
મામ મામ મામ.
મમ્મમ ખાવું તો નથી, હું મમ્મમ તને દે સિયા. એનો જીવ અહીંયા છે, જો કે અહીંયા અમારા સજીવારે પ્યાર છે કે મોહબ્બત છે, નિર્જીવ સાથે નહીં. માખી છે ને એમાં જોવે છે ને એમાં એને મજા આવે છે.